ખેડૂત મિત્ર, આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના ભાવની માહિતી મેળવીશું, જે તારીખ 20/11/2025ના છે. જો ખેડૂત મિત્રો, આપણે ભાવની વાત કરતાં પહેલાં બધા જ ખેડૂત મિત્રોને નમસ્કાર. કેમ છો બધા જ ખેડૂત મિત્ર, મજામાં? ખેડૂત મિત્રો, બધા જ ખેડૂત મિત્ર મજામાં હશો. આજે રાજકોટ માર્કેટ યાર્ડના ભાવની માહિતી લઈને આવ્યા છીએ, જે તારીખ 20/11/2025ની રહેવાની છે. તો જેની અંદર વાત કરીએ તો કે કપાસ બીટી, તેનો ભાવ 1340 રૂપિયાથી 1485 રૂપિયા સુધીનો ભાવ છે. ચણા પીળા 915થી 1090 સુધીનો ભાવ છે. મગફળી જાડી 990થી 1337 રૂપિયા સુધીનો ભાવ છે. મગફળી ઝીણી 1075થી 1380 રૂપિયા સુધીનો ભાવ છે. એરંડા 1245થી 1326 રૂપિયા સુધીનો ભાવ છે. સિંગફાડા 925થી 1474 રૂપિયા સુધીનો ભાવ છે. લસણ 650થી 1000 રૂપિયા સુધીનો ભાવ છે. ખેડૂત મિત્રો, જો આ તમામ માહિતી તમને સારી લાગતી હોય તો નીચે સબસ્ક્રાઈબ બટન હશે, તે અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો, જેથી અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય અને તમને ભાવની માહિતી મળતી રહે. આગળ વાત કરીએ તો કે ધાણી 1380થી 1700 રૂપિયા, વરિયાળી 1150થી 1600 રૂપિયા સુધીનો ભાવ છે. જીરું 3550થી 4100 રૂપિયા સુધીનો ભાવ છે. ડુંગળી સૂકી 55થી 190 સુધીનો ભાવ છે. વટાણા 1500થી 2120 રૂપિયા સુધીનો ભાવ છે. ખેડૂત મિત્ર, માહિતી સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આવી એક નવા વિડીયોની સાથે આવતીકાલે. જય હિન્દ, જય ભારત.